કચ્છના નલિયામાં ઇમામ હુસેન રજીની યાદમાં મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન નલિયાની અનોખી પહેલ, રક્તદાન કેમ્પ યોજાયો. ઇમામ હુસેન રજીના પવિત્ર બલિદાનની યાદમાં મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન નલિયા તરફથી એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં ઇમામ હુસેન રજીના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવ સેવા તરીકે રક્તદાન કરી એક જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ દરમિયાન કુલ એકસો સત્યોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ એકત્ર કરાયું હતું. નલિયા નગરના લોકો દ્વારા મિનહાજ ફાઉન્ડેશનની આ અનોખી પ્રવૃત્તિનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મિનહાજ ફાઉન્ડેશનના સભ્યો અને નલિયાની જનતાએ સંકલ્પ લીધો હતો કે તેઓ ઇમામ હુસેન રજીના પવિત્ર સંદેશને જીવનમાં ઉતારી અને માનવતાની સેવા માટે હંમેશા તત્પર રહેશે. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
ઇમામ હુસેનની યાદમાં હું તો ઘણા બધા ઘણી બધી રીતે માનો મનાવે છે. અમે એક અલગ રીતે બે વર્ષથી મનાવી રહ્યા છીએ, જેમાં બ્લડ ડોનેશન આપી અને આમ આદમીને જે ઉપયોગી થાય એવી અમે સેવા કરી રહ્યા છીએ. આ બ્લડ ડોનેશન આજે બીજો વર્ષ છે અત્યારે નલિયાનો. પહેલા વર્ષમાં બસો બોટલનું અમે આયોજન થયો હતો ડોનેશન અને આ વર્ષે પણ બસોનો અમારો ટાર્ગેટ છે અને ઇન્શાલ્લાહ એ ટાર્ગેટ પૂરો કરશું અમે. અને આ એક સારું કાર્ય છે મિનાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન દ્વારા. એ બીજા વર્ષથી ભુજમાં પણ થાય છે, નલિયામાં થાય છે, મુન્દ્રામાં થાય છે, અંજારમાં થાય છે. એમ કે આખા કચ્છમાં બ્લડ ડોનેશનનો અમે કેમ્પ ચલાવી રહ્યા છીએ, જેમાં અમે રેડ ક્રોસ આ બ્લડ ડોનેશન થાય છે અને રેડ ક્રોસના મદદથી અમે આ બ્લડ ડોનેશન કરી રહ્યા છીએ. અને આ સમાજ.